જય શ્રી કૃષ્ણ દોસ્તો, તો આજે આપણે એક એવી વાર્તા લઈને આવી ગયા છીએ જેનું નામ છે સોનેરી નોળિયાની વાર્તા. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થતાં જ્યેષ્ઠ પાંડવ યુધિષ્ઠિર ભારત વર્ષના રાજા બન્યા. એમણે અશ્વમેઘ યજ્ઞ દ્વારા વિશાળ સામ્રાજ્યનું આધિપત્ય મેળવ્યું અને તેમના રાજની સફળતાપૂર્વક શરૂઆત કરી. તેઓ અવારનવાર ગરીબો અને ભૂખ્યા લોકો માટે મિજબાનીઓનું આયોજન કરતા. ગરીબો અને બ્રાહ્મણોને ભોજન તથા દાન આપીને તેમને ગર્વ થતો. એક વખત આવો ભોજન સમારંભ યોજાયો બાદ યુધિષ્ઠિર વિચારતા હતા કે દુનિયામાં તેમના જેવો બીજો કોઈ રાજા હશે જે આવું દાન પુણ્ય કરતો હોય? શ્રીકૃષ્ણ સમજી ગયા કે યુધિષ્ઠિરના મનમાં શું વિચારી રહ્યા છે. શ્રીકૃષ્ણએ તરત જ એક લીલા રચી. મહેમાનોએ ભોજન લઈ વિદાય લીધી પછી ભોજન મંડપમાં જ્યાં ભોજન લેવાયું હતું તે જગ્યાએ થોડું વધેલું અન્ન વેરાયેલું હતું. શ્રીકૃષ્ણ, યુધિષ્ઠિર અને અન્ય મહેલની અટારીમાં બેઠા હતા. ત્યાંથી તેમણે જોયું કે એક નોળિયો ક્યાંકથી આવ્યો અને જ્યાં અન્ન વેરાયું હતું ત્યાં દોડી ગયો. આ નોળિયો વિશિષ્ટ લાગ્યો, કારણ કે તેનું અડધું શરીર સોનેરી હતું. આ નોળિયો આમથી તેમ દોડાદોડ કરતો હતો અને ખૂબ જ અજંપામાં લાગતો હતો. યુધિષ્ઠિરે એને બોલાવીને પૂછ્યું કે એને શેનો અજંપો છે અને કઈ વાતની તકલીફ છે? નોળિયો બોલી શકતો હતો. એણે એક વાત કહી. એણે એક સમયની વાત કહી જ્યારે ચારેકોર ભીષણ દુષ્કાળ હતો અને ભયંકર ભૂખમરો થયો હતો. ખોરાકની અછત સર્જાતા જીવનનિર્વાહ અત્યંત મુશ્કેલ બની ગયો હતો. આ નોળિયો ખોરાકની શોધમાં એક ગરીબ બ્રાહ્મણના ઘરમાં જઈ ચડ્યો. ત્યાં બ્રાહ્મણની પત્ની કાંઈક રાંધતી હતી એટલે એ રસોડામાં કાંઈક ખાવાનું વધે એની રાહ જોવા લાગ્યો. બન્યું હતું એવું કે બ્રાહ્મણ અને એના કુટુંબે કેટલાક દિવસોથી કાંઈ ખાધું જ નહોતું. ભિક્ષામાં થોડું અનાજ મેળવવા એણે ઘણો પ્રયત્ન કર્યો હતો, પણ કાંઈ જ ન મળતા તેઓ સાવ ભૂખ્યા રહેતો. નસીબજોગે આજના દિવસે તેને ઘઉંનો થોડો લોટ મળ્યો એટલે એ રાજી થતો ઘરે આવ્યો અને વિચારવા લાગ્યો કે આજે ઘણે દિવસે મને અને મારા કુટુંબને, મારી પત્ની, પુત્ર અને પુત્રવધૂને કંઈક ખાવા મળશે. બ્રાહ્મણે સાંજની પૂજા કરી અને તેના કુટુંબ સાથે જમવા બેઠો. જમવામાં ફક્ત ચાર જ રોટલી હતી એટલે દરેકને ભાગે ફક્ત એક એક જ રોટલી આવે એમ હતું. તેઓ જમવાનું હજુ તો શરૂ કરવાના જ હતા એવામાં દ્વાર પર એક ભિક્ષુક આવ્યો. ભિક્ષુક ભૂખથી મરી રહ્યો હતો એટલે એણે તાત્કાલિક કંઈક ખાવાનું આપવા કહ્યું. બ્રાહ્મણ માટે તો આ સત્યની કસોટી હતી. એક બાજુ તેનું પોતાનું કુટુંબ ભૂખથી પીડાતું હતું અને અહીં ગૃહસ્થ ધર્મનું આચરણ કરવાનું હતું. ગૃહસ્થ માટે તો અતિથિ દેવો ભવ. આંગણે આવેલા અતિથિનો તો ભગવાન ગણાય. એણે યોગ્ય સત્કાર કર્યા વિના પાછો ન મોકલાય.
ભૂખ્યા બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું કે તેના ભાગની રોટલી ભિક્ષુકને આપી દે. ભિક્ષુકે એક રોટલી ખાધી અને કહ્યું કે અરે, આ રોટલી ખાઈને તો મારી ભૂખ ઉઘડી ગઈ. મને થોડું વધારે ખાવા આપો. બ્રાહ્મણની પત્નીએ તેના પોતાના ભાગની રોટલી પણ ભિક્ષુકને આપી દીધી. એણે વિચાર્યું કે પોતાના પતિ સાથે જવાબદારી નિભાવવાની એની ફરજ હતી. ભિક્ષુક હજી ધરાયો નહોતો. એણે વધુ ખાવાનું માંગ્યું. બ્રાહ્મણના પુત્રએ પોતાના ભાગની રોટલી પણ આપી દીધી. ભિક્ષુક હજી પણ ભૂખ્યો હતો એટલે બ્રાહ્મણની પુત્રવધૂએ પણ તેના ભાગની રોટલી ભિક્ષુકને આપી દીધી. આ કુટુંબના જીવનની આ અંતિમ કસોટી હતી. હવે ભિક્ષુકની ભૂખ શાંત થતાં તેણે સંતોષ સાથે વિદાય લીધી. પરંતુ બ્રાહ્મણનું કુટુંબ હવે ભૂખ સહન કરી શકે તેમ નહોતું. એક પછી એક ચારેય જણ મૃત્યુ પામ્યા. હેબતાઈ ગયેલા નોળિયાએ આ આખી ઘટના જોઈ. એ પોતે પણ ભૂખથી મરી રહ્યો હતો એટલે એ રસોડામાં થોડો લોટ પડ્યો હતો ત્યાં દોડી ગયો. તેના શરીરનો થોડો ભાગ આ લોટને અડક્યો એટલે એણે આશ્ચર્ય સાથે જોયું કે એટલો ભાગ સોનેરી થઈ ગયો હતો. ત્યારથી આ નોળિયો ફરીવાર આવો ચમત્કાર થાય તેની પ્રતીક્ષા કરી રહ્યો હતો. જેટલા પણ યજ્ઞ થતા હોય ત્યાં એ એવી આશા સાથે પહોંચી જતો કે તેના શરીરનો બાકીનો ભાગ પણ સોનેરી થઈ જાય, પણ તેને કોઈ સફળતા નહોતી મળતી. આજે એને એમ હતું કે આટલા લાંબા સમયની આ પ્રતીક્ષાનો હવે અંત આવી જશે. આખી દુનિયામાં યુધિષ્ઠિર જેવું દાનેશ્વરી બીજું કોઈ જ નહોતું એટલે તેમના યજ્ઞમાં તો આવો ચમત્કાર થવાની શક્તિ હોય જ. પરંતુ આવું ન થયું. વારંવાર વધેલા અન્નમાં આડોટિયા કર્યું છતાં પણ તેનું શરીર સોનેરી ન થયું. નોળિયો ખૂબ જ હતાશ થઈ ગયો. આ વાત પરથી યુધિષ્ઠિરને સ્પષ્ટ સંકેત મળી ગયો. એમણે ખ્યાલ આવી ગયો કે પેલા ગરીબ બ્રાહ્મણ કુટુંબે કરેલું દાન ઘણું જ ચડિયાતું હતું. યુધિષ્ઠિર પાસે તો ધનનો ભંડાર હતો છતાં એમણે તો તેમાંથી થોડો ભાગ જ દાન કર્યો હતો, જ્યારે બ્રાહ્મણના ભૂખથી મરતા કુટુંબ પાસે તો ફક્ત ચાર રોટલી જ હતી, જે એમણે જીવાડવા અત્યંત જરૂરી હતી. તો પણ તેમણે ઈશ્વર પરની શ્રદ્ધા અને તેમના ગૃહસ્થ ધર્મને માટેનું પોતાનું સર્વસ્વ ત્યાગી દીધું. તો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.